નડિયાદમાં રાજ્યકક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી પહેલા યોજાઈ તિરંગા યાત્રા. નડિયાદમાં રાજ્યકક્ષાના 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી થવાની છે, ત્યારે સમગ્ર જિલ્લામાં રાષ્ટ્રીય પર્વને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેડા જિલ્લાનું વડું મથક એ નડિયાદ શહેરમાં આજે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લાભરમાંથી લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રા નડિયાદ કપડવંજ રોડ પર આવેલ એસઆરપી કેમ્પથી શરૂ કરી નડિયાદ શહેરના મુખ્ય માર્ગે ફરી હતી અને સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈ વગાથી પારસ સર્કલ સુધીની આ તિરંગા રેલી યોજાઈ હતી. આ તિરંગા રેલી યાત્રામાં જિલ્લાના પોલીસ કર્મીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, જુદી જુદી સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ વગેરે આ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.